નખત્રાણા ખાતે ગ્રામ પંચાયત સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા ખાતે ગ્રામ પંચાયત સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગામોની ચૌદ ટીમોને આવરી લેતી ટુર્નામેન્ટમાં ફાઇનલ મુકાબલો જીનામ ખોભડી અને જયભીત વિગોડી વચ્ચે યોજાયો હતો, જેમાં જીનામ ઇલેવન વિજેતા બની હતી. બેસ્ટ બેટ્સમેન અસલમ સુમરા ખોંભડી, બેસ્ટ બોલર રાહુલ જેપાર કોટડા અને man of the series Ravirajsinh Jadeja Vigodi જાહેર થયા હતા. ટુર્નામેન્ટમાં ભોજનના દાતા ઉગેડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ કરણભાઈ રબારી રહ્યા હતા. સંચાલન હિતેશભાઈ વાઘેલાએ કર્યું હતું અને ટુર્નામેન્ટ કાર્યક્રમને સફળ બનાવવા ઉગેડી ક્રિકેટ ગ્રુપે જહેમત ઉઠાવી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.